જય ગણેશ રિદ્ધિ શ્રી, જય અંબે માં, જય શિવ શક્તિ. આપે મને શિવમ ફ્લેટમાં બોલાવી અને બહુમાન કર્યું. માન કે સન્માન એ તો ભગવાન જ કરી શકે છે, પરંતુ શિવમ ફ્લેટમાં માતાજીની કૃપા સૌ સૌ ઉપર ઉતરે, ભગીની પાત્રો એવો માત્ર સૌની. પરંતુ આપણે આરતી કેમ કરી એ વિશે હું બોલીશ, કારણ કે આપની પાસે મોબાઈલ તો છે ને, હવે અમેરિકામાં વાત કરી શકો છો ને અહીંથી. એટલે અક્ષર બ્રહ્મ છે અને અક્ષર જે છે એનો નાશ નથી થતો. હવે આવા જે મંદિર હોય અને ત્યાં આરતી થતી હોય, પૂજા થતી હોય, તેનો અક્ષર બ્રહ્મ ગુંજતો હોય છે. અને ઘણા મંદિરો જૂના થઈ અને એ અક્ષરમાંથી વાઇબ્રેશન થતા હોય છે. કાંસાનો જે ઘંટ છે તેમાંથી પણ વાઇબ્રેશન થતા હોય છે. અને હંમેશા જગતમાં પુરુષ અને સ્ત્રી બંને જ છે. એટલે જ્યાં મહાદેવ હોય ત્યાં પાર્વતી હોય, અને આ બંનેના, અને જ્યાં ગણેશ હોય તો રિદ્ધિ સિદ્ધિ હોય. એટલે માત્ર આપણે જે અંદર જોઈએ છીએ અક્ષર બ્રહ્મ છે. આપણે માતાજીની આરતી કાઢી, આપણા શબ્દો ગુંજ્યા. આ શબ્દો આપણે હોઈએ અથવા ન હોઈએ, પણ આ શબ્દો ગુંજતા જ રહેવાના છે, કારણ કે આ મોબાઈલ જેવું છે. અને આ અક્ષર બ્રહ્મ ધીરે ધીરે લાંબા સમય બાદ આ મંદિરને અને આ જેટલા વાઇબ્રેશન છે તે વાઇબ્રેશનને શુદ્ધ કરતા રહેશે. અને આ બાબતે હું ભાવ વિભોર થયો છું. અને આ શિવમના જે ભાઈ બહેનો કે માતાઓ, એને માતાજીની કૃપા ઉતરે, ભગવાન શિવની કૃપા ઉતરે. અને માતાજીના સ્વરૂપ છે, આ સ્વરૂપ છે એ આપણું સાત્વિક છે. કેટલાક માતાજીના સ્વરૂપ તામસી હોય છે, તામસી માતાજીના સ્વરૂપમાં તામસી પૂજા થાય છે. અને કેટલાક માતાજીના રજોગુણી હોય છે, તેમાં ઉન્નત વધે છે. એટલે સ્વરૂપની પૂજાથી મનના ભાવ પેદા થાય છે અને આ ભાવ પેદાથી આ મંદિર સ્વસ્થ બનશે. અને ભવિષ્યમાં અહીં શું બનશે એ તો માતાજીને ખબર છે, પરંતુ સૌ ભાવિક ભક્તોને મારા કોટી કોટી વંદન છે.